આપણી પાસે છે એક પટેલભાઈ, એમના વાઈફને લઈને આવ્યા હતા. એમના વાઈફને લાંબા સમયથી ટિનાઇટસ નામની બીમારી હતી. લોકોને આ બીમારી વિશે ખબર નથી હોતી, જેના કારણે ઘણી વખત એવું થતું હોય છે કે સમાજમાં લોકો અલગ અલગ ડૉક્ટરો પાસે જતા હોય છે. ક્યારેક ક્યારેક કાનના ડૉક્ટર પાસે જાય, ક્યારેક બીજા ડૉક્ટર પાસે જાય, પણ ઘણી વખત આનું નિદાન ચોક્કસપણે ન થવાના કારણે ન થવાના કારણે ઘણી વખત વ્યક્તિ હેરાન થઈ જતા હોય છે. પણ મિત્રો, આ બીમારી ટિનાઇટસ નામની બીમારી છે, એના કારણો અલગ અલગ હોય છે. એ કારણોને પકડીને યોગ્ય સારવાર કરવામાં આવે અને યોગ્ય પરેજી રાખવામાં આવે તો આ સારવારથી આ બીમારી ત્રણ મહિના, છ મહિના, આઠ મહિનામાં મટી જતી હોય છે. એના કારણો અલગ અલગ હોય છે. એ કારણો પકડીને એની યોગ્ય સારવાર કરવી પડે. પણ ઘણી વખત સમાજમાં લોકોને આ બાબતમાં ખ્યાલ જ નથી હોતો, જેના કારણે ઘણી વખત લોકો બહુ હેરાન થાય છે અને એવું માનતા હોય છે કે આ કાનની તકલીફ છે, અથવા ઘણી વખત કાનના ડૉક્ટરને બતાવે અને પછી એવું લાગે કે આ કાનની નથી, તો લોકો પછી પાછું અંધશ્રદ્ધા બાજુ જતા રહેતા હોય છે. પણ મિત્રો, આ ચોક્કસપણે એવું કહી શકાય કે મગજની આઠમા નંબરની નસને નુકસાન થવાથી જે બીમારી થતી હોય છે એ ટિનાઇટસ કહેવાય છે. એ મગજની નસની એક નુકસાન થાય, વિટામિનની કમી હોય, ક્યારેક ક્યારેક ઇન્ફેક્શન થયું હોય, ક્યારેક ખોરાકના અભાવના કારણે થયું, ક્યારેક હોર્મોન ચેન્જ થતો હોય, જેના કારણે આ થાય છે. પણ આ અજ્ઞાનતાના કારણે વ્યક્તિને કેવી તકલીફ થાય છે, આજે એમના પતિ પાસેથી આપણે સાંભળીશું કે એ લોકોને શું આ બાબતમાં નોલેજ હતું અને શું તકલીફ થઈ હતી. હા પટેલભાઈ, હવે તમે જણાવો કે તમારા વાઈફને શરૂઆતમાં શું તકલીફ થઈ અને તમને આના બાબતમાં શું નોલેજ હતું?
સર, અમને પહેલાં આને તો કોઈ ખબર નથી. પહેલાં અમે બીજા દવાખાનામાં ગયા, એમાં ડૉક્ટરે કીધું એમઆરઆઈ કરાવો, આ કરાવો, એ બધી દવાઓ ચાલુ કરી પણ ફરક ના પડ્યો.
હમ.
પછી અમને થોડીક માહિતી મળી કે Urmi Hospital છે અને જે મગજના માટે સ્પેશિયલ છે. તો અમે અહીંયા આવ્યા તો સાહેબે રિપોર્ટો કર્યા અને જોયું, દવા આલી થોડા થોડા એક એક મહિનાની, એનાથી થોડો થોડો આરામ થયો છે.
હમ. હમ. હમ હમ.
એટલે આ બીમારી તરત મટતી નથી, એના ધીરે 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 સ્ટેપ બાય સ્ટેપ સર. એ એને
આ બીમારી વિશે તમને પહેલાં ખબર હતી કે આવી બીમારી હોય અને કયા ડૉક્ટરને બતાવવું હોય?
ના ના, અમે તો પહેલાં તો એવું જ માથું દુખે એટલે સર દુખાવાની ગોળીઓ ના આ તે બોટલ ચડાવતા હતા, પણ એનાથી સારું લાગતું નહોતું.
હમ. તો આ તકલીફમાં શરૂઆતમાં થઈ ત્યારે શું ફરિયાદ કરતા? માથાના દુખાવા સાથે અવાજ સંભળાવા કે શું વાત કરતા?
અંદરથી સર આમ બેચેની જેવું થાય, વારંવાર અકળાઈ જાય, ચક્કર આવે એવું થાય, કામ કરવાનું થાય ના, અને અંદરથી જ આમ જે અવાજ આવતો હોય ને ઘોઘાટ એવું થતું હતું.
હમ. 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 એ તમને ના સંભળાય, ખાલી તમારા વાઈફને જે તકલીફ છે એમને જ સંભળાતું હતું, એના કારણે ચીડચીડા પણ થઈ જતા હશે.
વાઈફને સર, હા, એમને સર. અને કંઈ કામમાં ધ્યાન નહોતું લાગતું.
હમ. હમ. અને આ ફક્ત સાંજના ટાઈમે વધારે થતું કે દિવસે થતું?
દિવસે સામાન્ય રહે પણ સાંજનો ટાઈમ જે ઠંડો ટાઈમ થાય ને એ વખતે વધારે થતું.
હમ. સાંજે વધતું જાય. તમને ક્યારે એવો અનુભવ હતું કે આ કારણ વગર વધારે ગુસ્સે થઈ ગયા છે, ઝઘડા કરી નાખે છે એમ નાની નાની વાતના?
હા, વારંવાર એ વાત વાતે ઝઘડા થઈ જાય.
અને એમાં તમને પણ કદાચ દુઃખ થતું હશે એ બાબતમાં કે આ કેમ ઝઘડા કરે, પણ એના કારણે તમને નહીં પકડાયો.
હા સર. એટલે હવે આયા પછી સાહેબ ખાસો બધો ફરક પડી ગયો અને સારું.
બેન, તમારે આના વિશે કંઈ કહેવું છે કે તમને શું તકલીફ થતી હતી ત્યારે? હમ.
શું કહેવાનું, અવાજ આવતો હતો એમ.
ઓકે. અવાજ આવતો હતો? કેવો અવાજ આવતો તમને ત્યારે?
હું એમ સંભળાતું.
અને એ અવાજથી તમને માથું દુખતું, ગુસ્સો આવી જતો કે ચક્કર આવતા, શું થતું ત્યારે?
માથું દુખતું હતું, ચક્કર આવતા હતા ને બધું થતું.
હા, અને તમને એવું ક્યારે લાગ્યું હતું કે આ તકલીફ મગજની નસો સાથે જોડાયેલી હોય? તમને શું લાગ્યું ત્યારે? આ અવાજ આવે છે, શું શું હોઈ શકે? શરીરની બીમારી હતી, કાનની બીમારી હતી કે કોઈ સમજી શકે નહીં એવી કોઈ વળગાડવાળી બીમારી? તમને શું લાગતું ત્યારે?
એટલે અમને તો કશું નતું લાગતું, પણ ડોક્ટર હારે બતાવીએ એમ.
હમ અહીંયા આવતા પહેલાં બીજા ડૉક્ટરને પણ તમે બતાવ્યું તો હશે,
હા, બતાવી તું.
બે ત્રણ.
તો એમને શું કીધું હતું?
કશું ને, ખાલી દવા જ આપી હતી, કશું કીધું નતું.
પણ તમને આ બાબતમાં કોઈ માહિતી નથી મળી ત્યારે કે આવી
ના.
ના, એ આવી બધી આ નંબરની નસ
તકલીફો હોઈ શકે?
ના ના.
સુકાય એવી કોઈ માહિતી નથી.
આ સાદી ભાષામાં આપણે કહીએ કે ટિનાઇટસની બીમારી કહેવામાં આવે અને આપણે ઓલરેડી આ બાબતમાં વાત કરી, તેના મટવામાં સમય પણ લાગે, પણ ક્યારેક ક્યારેક ઘણા બધા કારણો જવાબદાર છે. શરદી ખાંસી થઈ હોય અને ચેપ લાગી ગયો, ક્યારેક વિટામિનની કમી હોય, ક્યારેક હોર્મોનની ચેન્જીસ થતા હોય શરીરમાં ઉંમર સાથે ત્યારે પણ થાય, ક્યારેક ક્યાંક વાગી ગયું તો પણ આવું થાય. કારણો ઘણા બધા છે, પણ જે કારણો છે એને આપણે પકડી અને એની ચોક્કસ પ્રમાણે આપણે સારવાર કરીએ તો મટી જાય. પણ આમાં સાથે સાથે પરેજી અને લાઈફસ્ટાઈલ પણ ચેન્જ કરવી બહુ જરૂરી છે. બરાબર, ખાવા પીવામાં જેમ કે આપણે આઈસ્ક્રીમ ખા ખા કરીએ અથવા એવું ખા ખા કરીએ જેનાથી શરદી થાય તો એ ના સારું થાય. પછી માની લો કે વિટામિનની કમીવાળી વસ્તુ ખાતા હોય રોજિંદા, પીઝા છે, આ તે વસ્તુ, જેમાંથી શરીરમાં વિટામિન ન મળે તો પણ આ શક્યતા છે કે આ તકલીફ ના મટે અથવા વધતી જાય. તો મિત્રો, આ જે બીમારી છે એ ટિનાઇટસ નામની બીમારી કહેવામાં આવતી છે. મોટાભાગના કિસ્સામાં લોકોને આ બીમારી ઘણી વખત એવું હોય કે કાનના ડૉક્ટરને બતાવે એટલે કાનના ડૉક્ટરનું બહુ ક્લિયર હોય કે કાનમાં પડદામાં કોઈ તકલીફ નથી, એટલે આ બીમારી અમારા નથી અથવા કોઈ બીમારી નથી. પણ જે વ્યક્તિ સહન થાય છે અથવા જેમને સહન કરી રહ્યા છે એમને ખબર હોય છે કે આ અવાજ આવે ત્યારે બહુ જ બેચેન થઈ જાય, બહુ ગુસ્સો આવી જાય. સેકન્ડ થિંગ કે આ બીમારી ઘણી વખત સિટી સ્કેનમાં પણ નથી આવતી, કેમ કે સિટી સ્કેનમાં ઘણી વખત એવું હોય કે બ્લડ વેસલના રિલેટેડ નુકસાન થયું, એટલે કે માની લો કે હેમરેજ થયું હોય, ઇસ્કેમિક ચેન્જીસ થયા ત્યારે આવતા હોય છે. ઘણી વખત ચેતાતંતુની નસોની શરૂઆતના તબક્કામાં જે નુકસાન થતું હોય જે સિટી સ્કેનમાં નથી આવતું હોતું, જેના કારણે આપણે એવું માનતા હોય કે મગજના રિપોર્ટો પણ નોર્મલ છે તો પણ આ તકલીફ તો થાય છે, એનો મતલબ કે બીમારી પકડાતી નથી. એટલે સમાજમાં મોટાભાગે ડૉક્ટરને બતાવવામાં આવે, પછી દવાઓ લેવામાં આવે, પછી પણ ન મટે તો ઘણી વખત લોકો અંધશ્રદ્ધામાં જતા રહેતા હોય છે. એવા કિસ્સામાં લોકો આપણે એવું કહી શકીએ કે વિધિ કરાવતા હોય છે, ખોટા રસ્તે ચડી જતા હોય, જેમાં પૈસાની પણ તકલીફ વધતી હોય છે અને ઘણી વખત એવું થતું હોય છે કે ગેરમાર્ગે જવાના કારણે એમની આ બીમારી વધવાના કારણે ઘણી વખત બહુ હેરાનગતિ પણ થતી હોય, જેમાં ચક્કર આવી જવા, પડી જવું પણ થાય છે. તો મિત્રો, આ તકલીફ ટિનાઇટસ છે, કોઈ પણ ન્યુરો કન્સલ્ટન્ટ એટલે કે ન્યુરો સાયકેટ્રિસ્ટ, ન્યુરો ફિઝિશિયન આ બીમારીની સારવાર કરી શકે છે અને તમે ચોક્કસપણે તમારા નજીકના ડૉક્ટરને તમે આ બતાવી શકો છો આના માટે, જેનાથી યોગ્ય સમય અને વહેલા તકે નિદાન થાય અને સારવાર થાય. હા, સારવાર કરવામાં બધાનો સમયગાળો અલગ અલગ હોય છે, ઉંમર, એના કારણો પ્રમાણે, પણ ચોક્કસપણે આ મટી શકે છે. તો આની તમે સારવાર કરાવી શકો છો. આ બીમારીને ટિનાઇટસ કહેવામાં આવે છે. આ વિડીયો ફક્ત જનજાગૃતિ માટે છે. તમે તમારા નજીકના ડૉક્ટરને તમે કન્સલ્ટ કરી શકો છો વધુ ડિટેલ માહિતી મેળવવા માટે. અને આ વિડીયો પબ્લિકની જનજાગૃતિ માટે છે, જે એમના ક્લાયન્ટ અને ક્લાયન્ટના રિલેટિવ, એમના હસબન્ડની કન્સેન્ટ લઈને, એટલે કે એમની પર એમની પરવાનગી લઈને આ વિડીયો લેવામાં આવ્યો છે, જેમાં એમને કોઈ આપત્તિ નથી. Thank you. કોઈ વાંધો નથી આમાં તમને?
ના, બરાબર છે.